માટી મિસાઇલ જાય છે, જો હો. આમ જો હે ને મિસાઇલ જાય છે, મસ્તીની મોટી જબરી એવી. એ મિસાઇલ છે તો જબરી ટોપ તો તમારા ભાઈ હે, તમારા ભાઈ જબરી ટોપ હે, એ મિસાઇલ છે તો. ક્યારેક ભાઈ કાંઈ પ્રસંગ પ્રસંગ સારો પ્રસંગ પ્રસંગ આવે ઘરનો. પ્રસંગની વાત કરું તો કાલે આપણા ઘરે મહેમાન જોવા આવ્યા હતા, બરાબર ને? ટૂંક જ સમયમાં આપણે ભાઈ અમદાવાદ જવાનું છે ફિલ્મનું Audition દેવા માટે, બરાબર ને? એ ભાઈ મસ્તીની ખુશખબરીની વાત છે. તો ભાઈ ભગવાન માતાજીની કાંઈક દયા હશે ને ભાઈ તમારો કાંઈક પ્રેમ ને સપોર્ટ હશે ને ક્યાંક મારી મહેનત હશે ને ક્યાંક મારા કર્મના સારા ફળ હશે ને, તો ટૂંક જ સમયમાં ભાઈ આપણે મોટા પડદા ઉપર કામ મળવાનું છે, બરાબર? હા તો જય માતાજી, સ્વાગત છે નવા Vlog video. મારી પર નવો Vlog video પર રોંઢે ચાલુ કરી દીધો છે, બરાબર ને? હાલમાં ભાઈ મસ્તીનો તૈયાર થઈ ગયો. હું કામ તૈયાર થયો હું ખબર છે? એમ કે ભાઈ હાલમાં ભાઈ મહેમાન આવે છે, ઘર બહાર જવાના મહેમાન આવે ને.
એ હે.
હું કામ ભાઈ ઘર બહાર જવાના મહેમાન આવે ને એ તમને ખબર છે, બરાબર ને? તો મહેમાન આવે છે તો મહેમાનની બધી તૈયારી કરવાની છે, બરાબર ને? તો સવારના ભાઈ કામમાં હતા ભાઈ હે ને, ઘરમાં આડાવડું બધું કર્યું બધું હે ને ભાઈ ઘરને આ નવરાવી ધોવાઈને ફ્રેશ કરી નાખ્યું. એટલે આમ ટૂંકમાં હતું કે ભાઈ ઘરને નવરાવી ધોવાઈને ફ્રેશ કરી નાખ્યું અને બધું હે ચકાચક રેડી કરી નાખ્યું છે. બસ ભાઈ મહેમાન આવે એટલી વાર હે. ભાઈ મહેમાને કીધું કે ભાઈ અમે સાંજે આવી, કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તમને જ્યારે મન પડે ત્યારે તમે આવો, તમને જ્યારે અનુકૂળ લાગે ત્યારે તમે આવો, બરાબર ને? તો મહેમાનની વાત છે ભાઈ, મહેમાન ઘર બહાર જોવાનું બધું જોવા આવે છે, બરાબર ને? તો હવે છે ને તો મહેમાન આવે એટલે ભાઈ બીજી રહી મારા ખ્યાલથી હવે લગભગ રાતે મુલાકાત થાય તો થાય, બરાબર ને? ભાઈ હવે રાતે ભાઈ આપણે રમવાની છે હોરર ગેમ, બરાબર ને? આજ રાતે ભાઈ હોરર ગેમમાં ભૂકા બોલાવી દેવાના છે. ઘણી બધી ગેમો જોઈને રાખીએ મેં, એમાંથી જોઈશ કે મસ્તીની જે ખતરનાક હોરરવાળી ગેમ હે ને, ભૂતવાળી ગેમ હે ને, એ ગેમ ભાઈ આપણે રાતે રમવાની છે, બરાબર? તો હમણાં હે ને ભાઈ થોડુંક મહેમાન મહેમાન બધા આવે છે તો પેલા એક નાનું એવું કામ ઉકલાવી લઉં, બરાબર ને? આ માટી મિસાઇલ જાય છે, જો હો, આમ જો હે ને મિસાઇલ જાય છે, મસ્તીની મોટી જબરી એવી. એ મિસાઇલ છે તો જબરી ટોપ તો તમારા ભાઈ હે, તમારા ભાઈ જબરી ટોપ હે, એ મિસાઇલ છે તો.
ઘર ભેગું થાને ભાઈ.
જય માતાજી ડેરાને સ્વાગત છે નવા Vlog video. સોરી, નવો Vlog video નથી ભાઈ, વિડીયો તો વીડિયો છે પણ દી બીજો થઈ ગયો છે, બરાબર ને? તો બીજા દીના ભાઈ જય માતાજી ડેરાને, બરાબર? બીજો દી થઈ ગયો છે ભાઈ. કાલ તો રાતે ભાઈ મોડા મોડા મહેમાન આવીને ભાઈ મોડા મોડા મહેમાન ગયા ને તેમાં ભાઈ કાંઈ ટાઈમ રહ્યો હતો, બરાબર ને? તો ભાઈ પછી મેં કીધું કાલ રાતે હવે વિડીયો નથી બનાવો, બરાબર? અમે ભાઈ કામકાજ કરીને થાક્યા હતા ને ભાઈ હે ને ભૂકા નીકળી ગયા હતા કામકાજ કરી કરી. તો મેં કીધું હવે કાલે સવારે જ પાછો ભાઈ નવો Vlog video ચાલુ કરું છું, બરાબર ને? તો નવો Vlog video આવી ગયો છે, બરાબર? અને ભાઈ વાત કરું ને તો હમણાં જાઉં હું ભાઈ છાઈ લેવા જાઉં છું, જો હા સાઈઝ લેવા જાઉં હું. સામે ભાઈ મસ્તીની ભાઈ છે ને ઘર ઘર દેહી છાઈ મળે છે, તો સાઈઝ લેવા જાઉં હું ભાઈ, બરાબર ને? ને બીજી ભાઈ વાત કરવી આપણે કે ભાઈ ક્યાં જવાનું હોય, શું કરવાનું હોય આજના દિવસમાં? તો આજના દિવસમાં તો ભાઈ કાંઈ નથી કરવાનું. તો મસ્તીની ભાઈ ખાટી ખાટી બળહો ભાઈ છાશ લઈ લીધી છે, બરાબર? આપણે છાશનો ચેલેન્જ કર્યો હતો ને એ આપણે આ છાશ લીધી, બરાબર? અને મસ્તીની ભાઈ છે ને ભાઈ ઘર ઘરના દેહી એકદમ પ્યોર ઘરે બનાવેલી છાશ મળે છે, એટલે ભાઈ આપણે અહીંથી જ છાશ લેવી છે. ચેલેન્જમાં છાશ લીધી એ આપણે અહીંથી લીધી ને ભાઈ આપણે ઘરે છાશ પીવીને એ આપણે અહીંથી જ લેવી છે, બરાબર ને? અને ભાઈ અહીંથી તમને આપણું ઘર બતાવું, એ રહ્યું જો ભાઈ કેવું મસ્તીનું ઘર દેખાય છે, જો આપણું. એ ઝૂમ કરું, જો જો કેવું મસ્તીનું ચમકે છે, ખતરનાક ચમકે છે ગજનું ઘર. અહીંથી આગળથી છે ને ભાઈ ઓલું વાવાઝોડું બિપોરજોય વાવાઝોડું હોય ને એમાં ભાઈ આગળથી કલર બલર ને ભાઈ બધું ઉખડી ગયું હતું કલર ને. એમાં ભાઈ કેવું ખબર છે, સતત ભાઈ 9 થી 10 દી છે ને ભાઈ કન્ટિન્યુ વરસાદ ચાલુ રહ્યો, બરાબર ને? એના હિસાબે વા ને વરસાદના હિસાબે છે ને ભાઈ કલર આગળનો પોપડી ભાઈ ને કલર આખો ઉખડી ગયો હતો, બરાબર ને? હજી ભાઈ એ ટાઈમે નવો નવો કલર કરાયો હતો આપણે, બરાબર ને? તરત પાછું બિપોરજોય વાહ વાહ વાવાઝોડું હોય તો ધબધબટ બોય નાખી ગજના વાવાઝોડાએ આગળથી આખી એટલે આખી માણી નાખી ભાઈ ઘરની, તો પથારી ફેરવી નાખી. પથારીમાં તો ભાઈ ખાલી કલરની પોપડી ઉખડી ગઈ છે, તો કલર હવે છે ને મરાવવાનો થાય, એ પાછો ક્યારે મરાવવાનો, અત્યારે નથી મરાવવાનો ભાઈ. ક્યારેક ભાઈ કાંઈ પ્રસંગ પ્રસંગ સારો પ્રસંગ પ્રસંગ આવે ઘરનો. પ્રસંગની વાત કરું તો કાલે આપણા ઘરે મહેમાન જોવા આવ્યા હતા, બરાબર ને? તો તમને ખબર છે કે ભાઈ મહેમાન જોવા આવે તો ભાઈ કેટલી બહ બાટીને કેટલી મગજમારી વાળું કામ છે, જાજુ બધું મગજમારી વાળું કામ છે. મહેમાન જોવા આવ્યા હતા, કોને જોવા આવ્યા હતા એ હવે મારા ખ્યાલથી રિવીલ નથી કરવું, બરાબર ને? મહેમાન ચૂકમાં જોવા આવ્યા હતા ને ભાઈ જોઈ બન ગયા છે ને હવે ભાઈ આપણો વારો જોવાનો હવે ભાઈ જોઈએ છે ક્યારે આપણે જોવા જવાનું થાય છે, બરાબર ને? બીજી ભાઈ એક મસ્તીની વાત કરું ને તો ભાઈ ટૂંક સમયમાં આપણે અમદાવાદ જવાનું છે. હું કામ અમદાવાદ જવાનું છે ખબર છે? અમદાવાદ ભાઈ આપણે એક ફિલ્મનું Audition દેવા જવાનું છે, બરાબર ને? એક ભાઈ ફિલ્મમાં હમણાં હમણાં છે ને ભાઈ આવી છે ભાઈ, સ્ક્રિપ્ટ બ્રિપ્ટ ને એવું બધું આવી ગયું છે, લખાઈ ગઈ છે. એ માટે ભાઈ છે ને કાસ્ટમાં એક્ટર જોઈએ છે, બરાબર ને? કાસ્ટ માટે એક્ટર જોઈએ છે, બરાબર? તો એમાં ભાઈ એક આપણને Audition આવ્યું છે, ઉડતું ઉડતું આપણી પાસે વાવડ આવે. વાવડ એટલે ભાઈ આપણે ડાયરેક્ટ ઓફિશિયલ મેલ દ્વારા ને કોલ દ્વારા આપણને જાણ કરવામાં આવી છે કે ભાઈ અમારે આ રીતે છે, બરાબર, આ રીતે સ્ક્રિપ્ટ લખાણી છે, આ રીતે ફિલ્મ અમારે શૂટ કરવાની છે, બરાબર ને? તો એ માટે ભાઈ અમારે એક્ટર જોઈએ છે. તો ભાઈ એક્ટર માટે ભાઈ છે ને ફિલ્મ માટે Audition રાખેલું છે, બરાબર? તો ટૂંક જ સમયમાં આપણે ભાઈ અમદાવાદ જવાનું છે ફિલ્મનું Audition દેવા માટે, બરાબર ને? એ ભાઈ મસ્તીની ખુશખબરીની વાત છે. ક્યારે જવાનું છે ને ભાઈ ક્યારે નીકળવાનું છે ને એ ભાઈ તમને ટૂંક સમયમાં જણાવી દઈશ, બરાબર? હજી તો ભાઈ થોડાક દીની વાર છે, તો 4-5 દીની વાર છે, પછી આપણે જવાનું છે. હું તમને કહીશ ને જઈશ ને ત્યારે તમને ચોક્કસ જણાવી દઈશ કે ભાઈ આપણે આ તારીખે જવાનું છે અને આ જગ્યાએ પરફેક્ટ આ જગ્યાએ જવાનું છે, બરાબર ને? અત્યારે ટૂંકમાં ખાલી એટલું કહું છું કે આપણે અમદાવાદ જવાનું છે એક ફિલ્મનું મસ્તીનું Audition દેવા હતું, બરાબર? તો ભાઈ ભગવાન માતાજીની કાંઈક દયા હશે ને ભાઈ તમારો કાંઈક પ્રેમને સપોર્ટ હશે ને ક્યાંક મારી મહેનત હશે ને ક્યાંક મારા કર્મના સારા ફળ હશે ને તો ટૂંક સમયમાં ભાઈ આપણને મોટા પડદા ઉપર કામ મળી શકે છે, બરાબર ને? કાંક આપણા નસીબની વાત છે ને કાંક આપણા કરમ ને કાંક દવા ને દવા સોરી કાંક કોકની દુઆ ને કાંક આપણા કર્મના ફળ ને કાંક આપણી મહેનત, બરાબર ને? તો એવું બધું હશે ભેગું થાય ને કાંક ભાઈ એકાદો ટકા કિસ્મત આપણી નસીબ કહીએ કે બરાબર એવું હશે તો ભાઈ ટૂંક સમયમાં આપણે ભાઈ બહુ મોટા પડદા ઉપર કામ કરવું, બરાબર ને? બાકી હાલ તો આપણે ટૂંક સમયમાં Audition દેવા જવાનું છે. તો ભાઈ તમે આવો નવો ભાઈ પ્રેમને સપોર્ટ દર્શાવતા રહેજો અને આવી રીતે જ ભાઈ હે ને ભેગા રહેતા રહેજો, બરાબર ને? કેમ કે તમે બધા હો ને એટલા માટે જ ભાઈ અમે આવા લીલા પીળા થઈને ફરવી છીએ, બરાબર ને? તો તમારા ભાઈ આવો નવો હે ને ભાઈ પ્રેમને સપોર્ટ દર્શાવતા રહેજો, બરાબર? મારી એચિવમેન્ટ ભાઈ તમારી જ એચિવમેન્ટ છે, કેમ કે તમારા થકીને તમારા દ્વારા જ ભાઈ હું એટલો ધીમે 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 એટલો આગળ જઈ શકું છું, બરાબર ને? બીજી ભાઈ હમણાં વાયરલ લોચા લફડાની ભાઈ વાત કરું ને, જો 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 જરા સમક્યા, જો કાન સમક્યા, જો કાન સમક્યા. મને ખબર હે તમને આવા બધામાં જ ઇન્ટરેસ્ટ છે, તમને આવું બધું જ ગમે છે, મને ખબર છે. લોચા લફડાનું નામ કે તો આમ તરત આમ કામ સમકવા મળે, બરાબર ને? મને ખબર છે તમને બધાને આવું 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 જ જોવું ગમે છે. લા સુધરી જાઓ, સુધરી જાઓ, આવું ન કરો, આવું ન હોય. આવો મને ખબર છે કે તમને બથમ બથી આવે ને, હામ હામ બથમ બથી આવે ને તમને એ જ જોવું ગમે છે.
ये तो धोती खोल रहा है।
વાત જ નથી કરવી, કાપી નાખો, મારે વાત જ નથી કરવી. આમ ભાઈ ક્યાંક હું અડફેટના આટામાં લેવાઈ જાય, બરાબર ને? મારે વાત જ નથી કરવી, કાપી નાખો, વાત જ કાપી નાખવાનું. બાકી મને ખબર છે તમને આવું જ જોવું ગમે છે. દવે ભાઈ જે કયો એ પણ હમણાં છે ને ભાઈ મારી ગાડીના ટાયરમાં નજર પડી, બરાબર ને? અહીંયા ભાઈ થોડાક આપણા સ્ક્રેચ બિસ્ક્રેચ થઈ ગયા છે, એ ભાઈ ઇગ્નોર કરો. એની સિવાય ભાઈ ટાયરમાં શું લખેલું છે ખબર છે? એસ લખેલો છે, એસ. એસ પર શું થાય ખબર? સબસ્ક્રાઈબ. તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલ, બરાબર? ન કરી હોય તો.
बड़ा हरामी हो बेटा।
અને એસ ફોર બીજું કોકનું નામ એ થાય.
માટ્યું હમણાં છે ને યાર ખતરનાક એટલે ખતરનાક વાંધો પડી ગયો. હું વાંધો પડી ગયો ખબર છે? હમણાં છે ને ભાઈ હું પીસીમાં એક વિડીયો એડિટિંગ કરતો હતો, બરાબર ને? એક્સપેરિમેન્ટનો વિડીયો હતો, એ પીસીમાં એડિટિંગ કરતો હતો. એટલામાં છે ને ભાઈ લાઇટે ઝટકો ખાધો, લાઇટ વહી ગઈ ને વળી પાછી અચાનક પાછી લાઇટ આવતી રહી. એક એટલે આમ કેટલું ખબર છે, 1થી 2 સેકન્ડનો ઝટકો ખાધો લાઇટે. એમાં છે ને ભાઈ આ ડિસ્પ્લે ઉડાડી નાખી ટીવીની, આની છે ને આ મોનિટરની ડિસ્પ્લે ઉડાડી નાખી. તો ચાલુ કરું ને, ચાલુ કરીને તો આ લોગો આવશે, પછી એકદમ બ્લેન્ક સ્ક્રીન થઈ જાય. જો આની પછી ચાલુ નથી થતું, જો હે નો સિગ્નલ, ચાલુ નથી થતું. તો યાર બાકી આ જો આ આવડું આ ચાલુ છે, માઉસ ચાલુ છે, આવડું આ ચાલુ છે, કીબોર્ડ ચાલુ છે. અહીંયા તમે સાંભળી શકતો, અહીંયા છે ને અવાજ આવે છે, જો હે ને આવડું આ ચાલુ છે, સીપીયુ ચાલુ છે, પણ તો હે ને આવડી આ ડિસ્પ્લે ચાલુ જ નથી થઈ, કઈ ખબર શું થયું હવે. જો આ બંધ કર્યું ને પાછું ચાલુ કર્યું, વ્યૂ લોગો આવે, હવે ઉડી જાય. જો બ્લેક સ્ક્રીન થઈ જાય, નો સિગ્નલ, આ બ્લેન્ક સ્ક્રીન થઈ જાય. અરે યાર કઠણાઈ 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 ગદની મારા ભાગમાં જ લખેલી છે. ગદની બધી કઠણાઈ યાર મારા ભાગમાં છે હો. એક તો હે ને ભાઈ વિડીયોની 70થી 75% હે ને ભાઈ આખું એડિટિંગ કરી નાખ્યું હતું, બરાબર. એમાં ભાઈ લાઇટે ઝટકો ખાધો ને તો વિડીયો તો જાતા ગયો, પણ હારવા હે ને ગદનો આવડિયાની સ્ક્રીન બ્લેન્ક થઈ ગઈ. અરે યાર ભાઈ દી દીધા હે. તો માટું ગાડીની છે ને ભાઈ એક સર્વિસ બર્વિસ હરખા છે ને જોવાનું છે. સર્વિસ તો બરાબર છે ગાડીની, બધું બરાબર છે, પણ આવડા બધા છે ને બધા હટાવવાના છે ને, થોડીક ગાડી છે ને સાફ બાફ કરવાની છે ને ફ્રેશ કરવાની છે ગાડીને. કેમ કે ભાઈ મારા બાપાને એ બધા છે ને જાય છે દેહમાં, ભાઈ એમને છે ને થોડાક કામથી દેહમાં જાય છે, તો ગાડીનું બધું એકદમ બરોબર ટીકટાક કરીને રેડી કરીને રાખવાની છે, રેડી કરીને દેવાની છે. અમે ભાઈ જાનમાં ગાડી લઈ ગયા ને એ પછી ભાઈ ગાડી સાફ નથી કરી, બરાબર. તો ગાડી એક ધોરાવા બોરાવાની છે ને સાફ બાફ કરવાની છે, તો ફટાફટ એ બધું કરી નાખ્યું. કેમ કે એવડે અમને છે ને ભાઈ જવાનું છે દેહમાં, મારે નથી જવાનું, કેમ કે મારે છે ને ભાઈ Audition ની તૈયારી કરવાની, એટલે ભાઈ આપણે કાંઈ જવાનું થતું નથી. આપણે ભાઈ Audition છે ને તો Audition ની ભાઈ અમુક અમુક તૈયારી આવે, ડાયલોગની ને એક્શનની ને એક્ટિંગની થોડી તૈયારી આવે ને, એ તો તૈયારી કરવાની છે અલગથી મારી રીતે કરું કે ત્યાં જઈ તો કાંઈ વાંધો ન આવે. એટલે મારે કાંઈ જવાનું છે નહીં, તો પહેલાં છે ને જવાના છે તો ફટાફટ અમને ગાડી મસ્તીની સાફ બાફ કરીને રેડી કરીને ટકાટક કરીને આપી દઉં. You can see guys, એમાં તમે હે ને ભાઈ હમણાં જો નોટિસ કર્યું છે કે બોલવામાં હે ને ભાઈ થોડીક તકલીફ પડે. તકલીફ ક્યાં હિસાબે ખબર છે? એક તો ભાઈ ટાઈટ છે, બરાબર, શિયાળો ચાલુ છે ને શિયાળામાં ભાઈ લગ્ન ગાળો હોય એટલે ભાઈ ભૂકા કાઢી નાખે એવો ભાઈ શિયાળામાં લગ્ન ગાળો હોય, બરાબર ને. એમાં ભાઈ જે શિયાળાના લગ્નમાં ભાઈ જે મીઠાઈ ખાધી હોય, ખાસ કરીને જે ગળી વસ્તુ ખાધી હોય ને, એના હિસાબે ભાઈ ગળા પકડાય પકડાય ને પકડાય. હા ભાઈ તમે વયો છો સપડાવાળા ભાઈ. એમાં ભાઈ હે ને ભાઈ ગળા પકડાય પકડાય ને પકડાય તે ભાઈ એ ગળા પકડાય ભાઈ નાક બંધ થઈ જાય ભાઈ, એ પછી આમ જે આમ કષ્ટી ભોગવવી પડે ભાઈ. ઓહો વાત જવા દો. ટાઈટ તો ભાઈ ગમે એમ કઈ સહન થઈ જાય, પણ આજે શિયાળાના લગ્ન ગાળાની જે મીઠાઈ ખાધી હોય એના લીધે ભાઈ જે શરદી ઉધરસ થઈ ગયા હોય ને, અલગ ભાતના ભાઈ, અલગ ભાતના પાટા પાડે હોય શરદી ઉધરસ તો ભાઈ જરાક આમ હે આમ ગળું એટલું દુખે ને ભાઈ બોલી જ ન કે આપણે કાંઈ એટલું હે આમ તાણી તાણીને બોલવું પડે અમારે. તો ફટાફટી છે ને માટી કોઈ પણ લપ કર્યા વગર Vlog video આપણે અહીંયા પૂરો કરી નાખવી છે, બરાબર ને. જય માતા ડેરાને મળવું ના Vlog video મારી પર. રામે રામ. હુઈ જાઓ તમે બધાને, હું હુઈ જાઉં, હું હુઈ જાઉં ને ભાઈ મારે હે ને ભાઈ હજી ગાડી સર્વિસ કરાવવાની છે, બરાબર ને. તો ગાડી બધી ધોળાવી નાખું. હાલો મળવું ના Vlog video મારી પર, ત્યાં સુધી જય માતા ડેરાને.